નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી માટેના પસંદગી માટેના ધોરણો, માનદ સેવા, સમીક્ષા તેમજ શિસ્ત બાબતના નિયમો બહાર પાડવામાં આવેલ છે. તો આ ઠરાવના નિયમ ત્રણ પોઈન્ટ ત્રણ મુજબ આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા મામલતદારશ્રી દ્વારા આપવાના થતા નિયત નમૂનામાં રહેવાસી પ્રમાણપત્રની તારીખે ગ્રામીણ વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી જે મહેસૂલી ગામમાં સ્થાપન થયેલી હશે તે મહેસૂલી ગામની અને શહેરી વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી કેન્દ્ર જે નગરપાલિકા અથવા તો મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડના વિસ્તારમાં આવેલી હોય તે વિસ્તારની ઓછામાં ઓછી એક વર્ષની સ્થાનિક નિવાસી હોવી જોઈએ. આ માપદંડ માટે મહિલા અને બાળ વિકાસ વિભાગ નક્કી કરેલ એવા નમૂનાનું જનસેવા કેન્દ્ર દ્વારા આપવામાં આવતું સ્થાનિક રહેવાસનું ફક્ત અને ફક્ત મામલતદારશ્રીનું પ્રમાણપત્ર જ ધ્યાને લેવામાં આવશે. માનદ સેવા માટે વર્તમાનપત્રમાં જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખ પહેલાના છ મહિનાના સમયગાળાની અંદર આવું નિયત નમૂનાનું પ્રમાણપત્ર ઇસ્યુ કરેલ હોવું જોઈએ. સંબંધિત જાહેરાતની તારીખે છ મહિનાથી વધારે સમય પહેલા ઇસ્યુ થયેલ પ્રમાણપત્ર તેમજ રહેવાસી હોવા બાબતના અન્ય કોઈ પણ પુરાવાને ધ્યાને લેવામાં આવશે નહીં. આમ આ નિયમો અન્વયે મામલતદારશ્રી દ્વારા રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર આપવાની બાબત જે વિચારણા હેઠળ હતી, જે આ સાથે સામેલ પરિશિષ્ટ આઠ આઠ મુજબ મામલતદાર કચેરી દ્વારા આપવાનું ઠરાવવામાં આવ્યું છે, જેની ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. તો આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેનું જે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મેળવવા બાબતનો જે પરિશિષ્ટ આઠ નિયમ ત્રણ પોઈન્ટ ત્રણ મુજબનો નમૂનો છે, જેમાં જોગવાઈ રહેશે આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનદ સેવા, સમીક્ષા, શિસ્ત બાબતના નિયમો. અરજી કોને કરવી? તો મામલતદારશ્રીને. નિકાલ માટેના સત્તાધિકારી મામલતદારશ્રી. નિકાલ માટેની સમયમર્યાદા બે દિવસ. અરજદારશ્રીએ અરજીમાં સંપૂર્ણ વિગતો સ્પષ્ટ રીતે વાંચી શકાય તેવી રીતે ભરવાની રહેશે, તેમજ અરજી સાથે માંગ્યા મુજબના પુરાવાની પ્રમાણિત નકલ મેળવવાની રહેશે. આ ઉપરાંત અરજી સાથે આપેલ ચેકલિસ્ટમાં તમામ મુદ્દાઓનો જવાબ અવશ્ય આપવાના રહેશે. જો એક પણ વિગત અધૂરી હશે કે પુરાવા રજૂ કરેલ નહીં હોય તો અરજીપત્રક સ્વીકારવામાં આવશે નહીં. અરજી સાથે નીચેનામાંથી કોઈ પણ એક રહેઠાણના પુરાવાની પ્રમાણિત નકલ સામેલ કરવાની રહેશે, જેમાં રેશન કાર્ડ, મતદાર ફોટો ઓળખ card, Aadhaar card, light bill, telephone bill, municipal tax bill, passport, bank passbook, driving licence, ભાડા કરાર, લગ્ન પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ વગેરે. અરજી સાથે નીચેનામાંથી કોઈ પણ એક ઓળખના પુરાવાની પ્રમાણિત નકલ સામેલ કરવાની રહેશે, જેમાં રેશન કાર્ડ, મામલતદાર મતદાર ફોટો ઓળખ card, Aadhaar card, passport, driving licence, આમાંથી કોઈ પણ એક.
ત્યાર પછી ચેકલિસ્ટ જે આપેલ છે તે એકવાર જોઈ લેવાનું રહેશે. તે સિવાય અરજીપત્રક છે તેમાં નામ, સરનામું, તારીખ, અરજદારનો સાઈડમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો રહેશે, કોર્ટ ફી સ્ટેમ્પ રૂપિયા ત્રણ રૂપિયાનું લગાવવાનું રહેશે, પ્રતિ મામલતદાર શ્રી જે તાલુકો હોય તે લખવાનો રહેશે. વિષયમાં રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મેળવવા બાબત ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું થાય છે કે આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતીમાં નામ નોંધવા માટે રહેઠાણ અંગેના દાખલાની જરૂર છે. હું હાલમાં અહીં રહું છું, આ સરનામે રહું છું. જ્યાં રહેતા હોય તેનું સરનામું, ચૂંટણી બોર્ડ, વોર્ડ નંબર, નગરપાલિકા, મહાનગરપાલિકા વિસ્તાર માટે છેલ્લા આટલા વર્ષથી રહું છું. મારી વધુ વિગતો નીચે મુજબ છે, જેમાં તમારું નામ, વ્યવસાય, ઉંમર, રહેઠાણનું સરનામું, વોર્ડ નંબર, મૂળ વતનનું સરનામું, જન્મસ્થળ, તાલુકો, જિલ્લો ઉપરની વિગતો ધ્યાને લઈ મને રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર આપવા વિનંતી છે. નીચે અરજદારની સહી, નામ આવશે. અરજદારનો રૂબરૂ જવાબમાં હું નીચે સહી કરનાર શ્રી, જે નામ હોય તે, ઉંમર, ધંધો, સરનામું. આજ રોજ આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતી માટે રહેઠાણ અંગેનો દાખલા માટે અરજી કરેલ છે, જેમાં રહેઠાણના પુરાવા તરીકે જે પણ ઓળખ કાર્ડ રજૂ કરેલ હોય તે લખીને રજૂ કરેલ છે. અમે છેલ્લા આટલા વર્ષથી ઉપર દર્શાવેલ સરનામે રહીએ છીએ. તો ઉપરની વિગતો સાચી છે, જે વાંચી સમજીને સહી કરેલ છે. નીચે અરજદારની સહી અને નામ લખવાનું રહેશે. તે જ રીતે પંચનામું છે, તેમાં નામ, ઉંમર, વર્ષ, ધંધો, રહેવાસી વગેરે. અમે જાણીએ છીએ કે શ્રી એ આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતી અન્વયે રહેઠાણ અંગેનો દાખલો મેળવવા માટે અરજી કરેલ છે. અરજદાર છેલ્લા આટલા વર્ષથી આ સરનામે રહે છે, તેમજ અરજદારને આટલા વર્ષથી અંગત રીતે અમે ઓળખીએ છીએ. ઉપરની વિગતો સાચી છે, જે વાંચી સમજીને સહી કરેલ છે. તો બે નામ સાથે સહી, અરજદારની સહી, નામ વગેરે. ત્યાર પછી સોગંદનામું છે, જેમાં હું નીચે સહી કરનાર, જે નામ હોય તે, વીસ રૂપિયાના સ્ટેમ્પ ઉપરનો સિક્કો લગાવવાનો રહેશે. ઉંમર, વર્ષ, વ્યવસાય, રહેવાસી, ચૂંટણી વોર્ડ નંબર, નગરપાલિકા, મહાનગરપાલિકા વિસ્તાર માટે. આથી મારા ધર્મના સોગંદ લઈ પ્રતિજ્ઞાપૂર્વક જાહેર કરું છું, અમે ઉપર દર્શાવેલ સરનામે છેલ્લા આટલા વર્ષથી રહીએ છીએ. આ અંગેના રહેઠાણના પુરાવા તરીકે આ સાથે રજૂ કરીએ છીએ. આંગણવાડી કાર્યકર તેડાગરની જગ્યાની અરજીમાં નામ દાખલ કરાવવા માટે આ રહેઠાણના દાખલાની જરૂરિયાત ઊભી થયેલ છે. ઉપર જણાવેલ તમામ વિગતો હકીકત સાચી છે. જો અરજીમાં જણાવેલ હકીકત ખોટી જણાય કે અમે જાણીબુજીને ખોટી હકીકત રજૂ કરેલ હોવાનું ધ્યાને આવશે તો ખોટા દસ્તાવેજો રજૂ કરવા બદલ અમારી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તેમજ ખોટી હકીકત રજૂ કરવી તે ફોજદારી ગુનો બને છે, એની મને સારી રીતે જાણ છે. તેટલું વાંચીને નીચે સહી કરવાનું રહેશે. રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર ગ્રામ્ય વિસ્તાર માટે, તો તેમાં પણ આથી પ્રમાણપત્રમાં આપવામાં આવે છે. શ્રી જે નામ હોય તે, એક વર્ષ કરતાં વધુ સમયથી અમે આ ગામ, તાલુકો, જિલ્લો ખાતે વસવાટ કરીએ છીએ અને રેકોર્ડ આધારિત ચકાસણી કરીને આ પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે, જેમાં મામલતદારની સહી, નામ અને સિક્કો નીચે લગાવવાનો રહેશે. રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર નગરપાલિકા હોય, મહાનગરપાલિકા વિસ્તાર માટે, તેમાં પણ સેમ રહેશે. તેમાં વર્ષ કરતાં વધુ સમયથી રહીએ છીએ, સરનામે વોર્ડ નંબર આ છે, ખાતે વસવાટ કરીએ છીએ, રેકર્ડ આધારિત ચકાસણી કરીને આ પ્રમાણપત્ર આપવામાં આવે છે. મામલતદારની સહી, નામ, સિક્કો વગેરે નીચે લગાવવામાં આવશે. તો આ રીતે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર તમારે મામલતદાર શ્રી પાસેથી મેળવી લેવાનું રહેશે. ધન્યવાદ.